સુરતના સહારા દરવાજા વિસ્તારમાં રિંગ રોડ ફ્લાયઓવર બ્રિજ પર આજે બપોરે BRTS બસનો ગંભીર અકસ્માત સર્જાતા ખળભળાટ મચી ગયો હતો. મળતી માહિતી મુજબ, BRTS bus ring road flyover bridge પરથી નીચે સહારા દરવાજા તરફ ઉતરી રહી હતી. તે જ સમયે ડ્રાઈવરે કોઈક કારણોસર બસ પરનો કાબુ ગુમાવ્યો હતો અને બસ ધડાકાભેર બ્રિજની રેલિંગ સાથે અથડાઈ ગઈ હતી. આ ટક્કર એટલી જોરદાર હતી કે બ્રિજની લોખંડની રેલિંગનો કેટલોક ભાગ તૂટીને ક્ષતિગ્રસ્ત થયો હતો. અકસ્માતની તીવ્રતા જોતા બસ રેલિંગ તોડીને બ્રિજ પરથી નીચે પણ પડી શકી હોત, જે એક મોટી જાનહાનિનું કારણ બની શક્યું હોત. જોકે સમયસર બસ થંભી જતા અને રેલિંગના સહારે બસ અટકી જતા એક મોટી દુર્ઘટના થતા બચી ગઈ હતી. અકસ્માત સર્જાયા બાદ ઘટના સ્થળે લોકોનું ટોળું એકઠું થઈ ગયું હતું. સદભાગ્યે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. જોકે અકસ્માતને કારણે સહારા દરવાજા વિસ્તારમાં થોડા સમય માટે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. ટ્રાફિક પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને પરિસ્થિતિને નિયંત્રણમાં લીધી હતી અને ટ્રાફિક પુનઃ પૂર્વવત કરાવ્યો હતો. આ ઘટનાએ ફરી એકવાર બ્રિજ પર વાહનો ચલાવતી વખતે સાવધાની રાખવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. તંત્ર દ્વારા તૂટેલી રેલિંગનું સમારકામ ઝડપથી હાથ ધરવામાં આવી રહ્યું છે.